નમસ્કાર દર્શક મિત્રો, ઇવનિંગ ન્યૂઝ સાથે હું છું અર્પિતા. સમાચારોમાં અત્યારે જાણીશું કે અમદાવાદને મળી વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ. અમદાવાદ ગ્રીન પોલિસી કરવામાં આવી જાહેર. તો જાણીશું કે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો પ્રથમ પદવીદાન સમારોહ. સાથે સાથે એ પણ જાણીશું કે રાજ્યમાં વરસાદનું જોર આગામી 7 દિવસ કેવું રહેશે. તો સાથે એ પણ માહિતી મેળવીશું કે ઉત્તરાખંડમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કેવા વિકાસ પરિયોજનાની ભેટ લોકોને આપી અને આગામી ચોમાસું સત્ર સંસદનું જ્યારે શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે શરૂ થયો છે બેઠકોનો દોર. એ સાથે કેટલાક રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારો જોઈશું, પણ શરૂઆત હેડલાઇન્સથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદને વિવિધ પ્રકલ્પોની ભેટ. ગ્રીન અમદાવાદની પોલિસી કરાઈ જાહેર. રિવરફ્રન્ટ ખાતે ગ્લો ગાર્ડનનું કરાયું લોકાર્પણ. સ્વચ્છ સર્વેક્ષણમાં અમદાવાદને સ્થાન મળતા અમદાવાદના સફાઈ કર્મીઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની નવનિર્મિત કચેરીનું કર્યું ઉદ્ઘાટન, સાથે જ ડિજિટલ ડેશબોર્ડનું કર્યું લોન્ચિંગ. વિકસિત ભારત એટ 2047ના સંકલ્પને સાકાર કરવામાં જીઆરઆઈટીની કાર્યપદ્ધતિના પરિણામે ગુજરાત લીડ લેવા સજ્જ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ. એલએલએમ અને એમબીએ વિદ્યાશાખાના 250 વિદ્યાર્થીઓને અર્પણ કરાઈ પદવી. 8 વિદ્યાર્થીનીઓ સહિત 13 વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ્સથી સન્માનિત. રાજ્યમાં 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 54.90% જળસંગ્રહ. રાજ્યના કુલ 206 ડેમ પૈકી 26 ડેમ સંપૂર્ણ ભરાયા. અત્યાર સુધીમાં કુલ 50.27 લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર. સંસદના આગામી ચોમાસુ સત્ર માટે મહત્વપૂર્ણ બેઠકોનો દોર. ઇન્ડી ગઠબંધનના નેતા કરશે ઓનલાઈન બેઠક. આમ આદમી પાર્ટી બેઠકમાં નહીં લે ભાગ. ભાજપે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. કહ્યું, કોંગ્રેસની રાજનીતિનો આધાર માત્ર પરિવારવાદ છે. તેના નેતાઓ ભ્રષ્ટાચારને છુપાવવા માટે થઈ રહ્યા છે એકજૂથ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉત્તરાખંડમાં વિવિધ પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન અને અનાવરણ. કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 1 લાખ કરોડના રોકાણથી ઉત્તરાખંડનો થઈ રહ્યો છે સર્વાંગી વિકાસ. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત આંતરરાષ્ટ્રીય વેપાર સમજૂતીમાં ત્યારે જ પ્રવેશ કરશે જ્યારે તે ડીલ દેશના હિતમાં હશે. પિયુષ ગોયલે કહ્યું, અમેરિકા સાથે ચાલી રહી છે વેપાર વાર્તા.